કે જીવને સૌથી વધારે ટાઢક ત્યારે વળે છે જ્યારે તમને અનુભૂતિ થાય કે તમે તમારા દેશ માટે કંઈક એવું કર્યું છે કે જેની છાપ રહી જશે. ધર્મનું આંધળું અનુકરણ ન થાય, ધર્મનું સમજભર્યું આચરણ થાય. આના માટે ગીતા જેવા ગ્રંથો ભણવા જરૂરી છે.
સાચી વાત છે. રાધા, નમો નમઃ.
નમો નમઃ.
કેમ છો?
બસ એકદમ સરસ.
સંસ્કૃત સાથેનો એ લગાવ, સાહિત્યનું રસપાન, આ બધું વસ્તુ આવ્યું ક્યાંથી?
સૌથી પહેલાં તો મને આ બધું લોહીમાં મળ્યું છે, આવું મારે કહેવું જ પડે, કારણ કે અમારા પોતાના ઘરમાં 3 પેઢીની લાઇબ્રેરી છે.
ઓ.
એટલે અમારા ઘરમાં કેટલાક પુસ્તકો એવા છે કે જેની ઉંમર મારા મમ્મીથી વધારે છે.
હમ
એટલે 1965ના કે 70ના જે પુસ્તકો પ્રકાશિત થયા હોય એની પ્રથમ આવૃત્તિઓ ઘરમાં પડી છે.
હમ
એટલે એક તો એ વારસો પહેલેથી મળ્યો, ઉપરાંત વાંચનનો ખૂબ શોખ હતો. લકીલી અમે એ સમયમાં મોટા થઈ ગયા કે જ્યાં સ્માર્ટફોન્સ અવેલેબલ નહોતા, એટલે અમારી પાસે એવું ડિસ્ટ્રેક્શન હતું જ નહીં.
અરે વાહ.
અને સ્માર્ટફોન્સ આવ્યા પછી પણ મારો પહેલો પ્રેમ પુસ્તકો જ રહ્યા છે.
હમ
અને જેટલી જેટલી વધારે ભાષા હું શીખતી ગઈ મારા પુસ્તકાલયમાં, ઘરના પુસ્તકાલયમાં, એ બધી ભાષાઓના પુસ્તકો પણ ઉમેરાતા ગયા.
હમ
એટલે એ એક પરિપ્રેક્ષ્ય હતું. બીજું, ભાષા શુદ્ધિ ઘરમાંથી જ વાતાવરણમાં મળી, એટલે વાંચનનો પ્રેમ, એમાંથી આવતા શબ્દો અને એ શબ્દોની ભાષા શુદ્ધિ, એના પરિણામે જ્યાં જ્યાં અભિવ્યક્તિના મોકા મળતા ત્યાં મને ખૂબ મજા આવતી. અને માટે જ ધીમે ધીમે મેં સ્ટેજને એન્જોય કરવાનું શરૂ કર્યું અને બસ આજે અહીંયા બેઠી છું.
તો તમને આવા કોઈ ઉપનામ મળ્યા હતા કે જેથી કરીને તમે આજે જ્યારે સ્ટેજ ઉપર તમે જાઓ છો ત્યારે તમારા માટે એ વિષય ચોટદાર બની જાય?
ઘણા બધા ઉપનામો મળ્યા, કારણ કે મેં બહુ નાની ઉંમરમાં મારી કરિયરની શરૂઆત કરી, એટલે સૌથી પહેલું જે મને ટેગ મળ્યું હતું એ હતું બાળ વક્તાનું. અને બાળ વક્તાથી લઈને યુવા વક્તા સુધીની સફર મેં અત્યાર સુધીમાં ચલાવી છે. એ પછી મને રિસર્ચર, સ્કોલર આવા પણ ઘણા બધા ટાઇટલ મળ્યા. મને યાદ છે સુરતમાં VNSGUમાં એક કાર્યક્રમમાં મારે જવાનું થયેલું અને ત્યાં એ લોકોએ મારા નામની આગળ લખેલું ફાયર બ્રાન્ડ વક્તા.
વાહ.
એટલે મને મળેલા ટાઇટલમાંથી એક બહુ યાદગાર ટાઇટલ છે અને આશા રાખું છું કે નામ ભલે ફાયર બ્રાન્ડ સાથે લખ્યું હોય પણ લોકોના જીવને ટાઢક મળે એવી વાત કરી શકું.
હમ વાહ. તો ટાઢક વડે એવી એક વાત પણ થઈ જાય કે જે તમારા જીવનની લગોલગ હોય અને અચૂકપણે તમે એનો ઉલ્લેખ કરતા હોય, સામાન્ય વાતચીત હોય કે પછી શ્રોતાગણની સામે હોય.
કે જીવને સૌથી વધારે ટાઢક ત્યારે વળે છે જ્યારે તમને અનુભૂતિ થાય કે તમે તમારા દેશ માટે કંઈક એવું કર્યું છે કે જેની છાપ રહી જશે.
હમ
માટે 2018માં હું જ્યારે સાઉથ કોરિયા ગવર્મેન્ટ ડેલિગેટ તરીકે ગઈ ત્યારે દિલ્હી એરપોર્ટ પર પણ અમારું ઓફિશિયલ ફોટોશૂટ થયું, દિલ્હીમાં કોરિયન એમ્બેસીમાં અમારું એક શૂટ થયું અને પછી સાઉથ કોરિયાના એરપોર્ટ પર ઉતરીને એક શૂટ થયું. અને આ દરેક વખતે અમને હાથમાં ઝંડો આપવામાં આવેલો.
એટલે ત્યારે દેશને રિપ્રેઝેન્ટ કરવાની જે લાગણી હતી, એ પછી ત્યાં મેં આપણી વૈદિક સંસ્કૃતિ ઉપર અને ભારતીય તત્વજ્ઞાન ઉપરના લેક્ચર્સ આપ્યા. એ દરેક વખતે જીવને જે ટાઢક મળી છે ને કે મને અત્યાર સુધીમાં મારા દેશે જે આપ્યું છે એમાંથી થોડુંક કંઈક હું બહાર લાવી શકી, આનાથી મોટી ટાઢક મને ક્યારેય વળી નથી. અને આ એક એવી બાબત છે કે જ્યાં પણ મને કોઈ પૂછે કે કઈ બાબત વિશે તમને સૌથી વધારે ગૌરવ છે અથવા તો સૌથી વધારે ખુશી છે, ત્યારે અચૂકપણે આ જ વાત મારા મોઢેથી નીકળે છે.
ઓનલાઈન ક્લાસીસ અને એ પણ સ્પેન જેવા વિદેશના અલગ અલગ સ્ટુડન્ટ સાથે ઇન્ટરેક્શન કરવું.
બહુ નાની ઉંમરની હતી, મને પહેલેથી અલગ અલગ ભાષા અને અલગ અલગ કલ્ચરના લોકોને મળવું ગમતું. એટલે હું શાળામાં હોઈશ ત્યારે જુનાગઢ એક ફોરેનર્સનું ગ્રુપ આવેલું અને હું એ લોકોને મળવા ગઈ, કારણ કે મારે એમની ભાષા, એમના દેશ, સાહિત્ય વિશે જાણવું હતું. એમાંથી કેટલીક ઓળખાણ થઈ અને એ ઓળખાણ આજે ત્યાં સુધી પહોંચી છે કે એ વ્યક્તિઓ સ્પેનમાં અત્યારે યોગ એકેડેમી ચલાવી રહ્યા છે. મૂળ સ્પેનિશ જ છે, ત્યાં જ જન્મીને મોટા થયા છે. અને જાણીને નવાઈ લાગશે કે હું જે વ્યક્તિ સાથે કામ કરું છું એનું નામ છે અંબા.
અંબા.
એક સ્પેનિશ વ્યક્તિ છે અને એનું નામ છે અંબા, કારણ કે એમના પરિવારમાં પણ બધા ભારતીય સંસ્કૃતિથી ખૂબ પ્રભાવિત હતા. એટલે અંબા ત્યાં યોગ એકેડેમી ચલાવે છે. એવા બીજા પણ ઘણા બધા લોકો છે જે દરેક લોકો પાસે જે સ્પેનિશ લોકો આવતા હોય કે બીજા યુરોપિયન લોકો આવતા હોય અને ભારતીય સંસ્કૃતિમાં રસ ધરાવતા હોય અને અહીંયાની મૂળની વ્યક્તિ પાસેથી કંઈક જાણવા માંગતા હોય, એ વ્યક્તિઓ માટે ગીતા, રામાયણ, મહાભારત જેવા ગ્રંથો છે, અથવા તો પછી ભારતીય તત્વજ્ઞાનને સંક્ષિપ્તમાં આવરીને હું કંઈક કોર્સ ડિઝાઇન કરી શકું એ રીતના કોર્सेસ ડિઝાઇન કરી અને હું એ લોકોને ભણાવતી હોઉં છું.
અધ્યાત્મ સાથે વિજ્ઞાન, આધ્યાત્મ સાથે શિક્ષણ, આધ્યાત્મિકતા સાથે વેપારીનું જ્ઞાન, માતૃત્વ, એક પિતૃત્વ, આ બધા જ સબ્જેક્ટ ઇર્દ ગિર્દ વણાયેલા છે.
ચોક્કસ. આમ તો મહાભારત પોતાના માટે જેવું કહેવાય છે કે જે અહીંયા નથી એ જગતમાં ક્યાંય નથી, અને જગતમાં જેટલું પણ છે એ બધું જ મહાભારતમાં છે.
હમ હમ
અને આજ મહાભારતનું સૌથી અમૂલ્ય એવું રત્ન જો ગીતા હોય તો એ ચોક્કસપણે ભારતીય સંસ્કૃતિનો પાયો જ છે. કારણ કે જાણીએ કે અજાણીએ, એક વ્યક્તિએ ગીતા વાંચી છે કે નથી વાંચી, પણ જો એ ભારતમાં જન્મીને મોટી થઈ છે તો એના જે મૂલ્યો છે એ ગીતાના જ હશે.
હમ
જેમ કે આપણે એવું કહીએ કે ચોપડીને પગ ન અડાડાય, એનામાં વિદ્યા છે, તો દરેકે દરેક ચીજ વસ્તુઓ એમાં કણકણમાં ઈશ્વરનો વાસ છે. આ વિચાર ગીતાનો અને ઉપનિષદનો જ છે. એટલે ગીતા વાંચી હોય કે ન વાંચી હોય, ભારતમાં આપણે ગીતા જીવીએ તો છીએ જ, તો પછી જો વાંચીને જીવીએ તો એ બધા માટે વધારે સારી બાબત છે.
હમ
માટે જો અભ્યાસક્રમમાં ગીતા આવે તો બહુ નાની ઉંમરથી બાળકો સમજી શકે કે આપણે ભારતીય તરીકે અમુક બાબતો કરીએ છીએ એ શા માટે કરીએ છીએ. ધર્મનું આંધળું અનુકરણ ન થાય, ધર્મનું સમજભર્યું આચરણ થાય. આના માટે ગીતા જેવા ગ્રંથો ભણવા જરૂરી છે.
સાચી વાત છે.
જી.
કઈ કઈ બાબતોનું તમે ખાસ ધ્યાન રાખતા હોય છે કે જે સામાન્ય વ્યક્તિ તરીકે અમારે સૌ કોઈએ અમારી જીવનશૈલીમાં પણ ધ્યાનમાં રાખવાનું?
એક તો જ્યારથી સોશિયલ મીડિયાનો યુગ આવ્યો છે ત્યારથી આપણે કોઈ પણ જગ્યાએથી આવેલી માહિતીને સાચી માની અને એનો ઉપયોગ ગમે ત્યાં કરી દેતા હોઈએ છીએ.
Very true.
એટલે એક નાગરિક તરીકે આપણે મીડિયામાં એક્ટિવલી જોડાયેલા હોઈએ કે ન હોઈએ, આપણે આવેલી માહિતી બીજાને ફોરવર્ડ કરીએ કે ન કરીએ, આપણા પોતાનામાં ઉતારતા પહેલાં પણ એકવાર કન્ફર્મ કરી લેવી. જેમ કે ગીતામાં કૃષ્ણએ આમ કહ્યું છે, તેમ કહ્યું છે, એના નામે કોણ જાણે કેટલા વોટ્સએપ મેસેજીસ ફરતા હોય છે, જેમાંથી મોટાભાગની વસ્તુઓ ગીતામાં હોતી જ નથી. માટે આપણે વધારે કંઈ કરી શકીએ કે ન કરી શકીએ, કમસે કમ આપણી પાસે ધર્મના નામે જે બાબતો આવતી હોય, જે કોટ્સ આવતા હોય, જે માન્યતાઓ આવતી હોય, એને એકવાર વેરીફાઈ કરી લઈએ. સૌથી પહેલો જ સોર્સ પુસ્તકો છે, એના જેવું ઉત્તમ બીજું કંઈ જ નહીં. જો પુસ્તકો સુધી જવાનો આપણી પાસે સ્કોપ નથી તો કોઈ જાણકાર વ્યક્તિ પાસેથી માહિતી મેળવીએ, કોઈ ઓથેન્ટિક વ્યક્તિ પાસેથી કન્ફર્મ કરાવીએ, આટલું તો આપણે કમસે કમ કરી જ શકીએ છીએ. અને જ્યાં સુધી એ કન્ફર્મ ન થાય ત્યાં સુધી એના પર એક પિન મારી અને બાજુ પર રાખી મૂકીએ, એને સીધી અપ્લાય ન કરી દઈએ. એટલે હું જ્યારે એક્ટિવલી વાત કરતી હોઉં ધર્મ વિશે કે આપણા શાસ્ત્રો વિશે, ત્યારે મારો એક પાયાનો સિદ્ધાંત એ છે કે હું જે પણ વાત કરું છું એ ઓથેન્ટિક હોય. અને આના માટે હું સામાન્યતઃ ઇન્ટરનેટ ઉપર રિલાય નથી જ કરતી, કારણ કે ઇન્ટરનેટ ઉપર કોઈ પણ વ્યક્તિ પોતાના વિચારો મૂકી શકે છે.
સાચી વાત.
એટલે ઇન્ટરનેટ ઉપરથી જો આપણને પુસ્તક પીડીએફ સ્વરૂપે મળે તો ઇન્ટરનેટ માટે થમ્સ અપ, પણ બાકી પુસ્તકોમાંથી, જે તે ગ્રંથમાંથી, મૂળ શાસ્ત્રોમાંથી જ વાતો લઈ અને લોકો સુધી પહોંચાડવી, આ મારો સૌથી પાયાનો સિદ્ધાંત છે. જી, Thank you.
Thank you so much.
મોદો મદીય.
નમો નમઃ.
<laughs>
તો દર્શક મિત્રો, આજની આ ખાસ રજૂઆત ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ તમને બની હશે, કારણ કે રાધા રાજીવ મહેતાને તમે સાંભળ્યા હશે, પરંતુ આજે તેઓના માધ્યમથી આપણે ઘણું બધું જાણ્યું અને એવી વાતો પણ જાણી કે જે કદાચ તમને ખબર ન પણ હોય. તો ફ્રેન્ડ્સ, હવે તમારે મોટિવેશનલ મેસેજ જોઈતો હોય તો તમારે ખાસ કરીને ગુજરાત ફર્સ્ટનો આ કાર્યક્રમ તો જોવો જ પડશે. નેક્સ્ટ એપિસોડમાં ફટાફટ મળીએ છીએ કોઈક નવા જ મોટિવેશનલ સ્પીકરની, તેઓની સાથેની આપણે વાતચીત પણ કરીશું. પરંતુ હાલ મને આપશો રજા અને આપ જોતા રહો Gujarat First, જે છે તમારી સાથે તમારી માટે.